આણંદમાં પ્રધાનમંત્રી મોદીનો પ્રચંડ પ્રચાર. વલ્લભ વિદ્યાનગરમાં પીએમ મોદીની જનસભા. પીએમ મોદીની સભામાં ઉમટી જનમેદની. આણંદ અને ખેડા બેઠકના ઉમેદવારો માટે પ્રધાનમંત્રી મોદીએ કર્યો જંગી પ્રચાર. સભાને સંબોધતા કહ્યું, આપણે હંમેશા કહ્યું છે ભારતના વિકાસ માટે ગુજરાતનો વિકાસ. પ્રધાનમંત્રી કહ્યું, 2047માં દેશને વિકસિત જોવો એ જ મારું સ્વપ્ન, મારી પડે પડ દેશ માટે છે. વિપક્ષ પર પ્રહાર કરતા કહ્યું, કોંગ્રેસમાં શાસનકાળ હતો, આ સેવાકાળ છે. સેવાકાળમાં 10 વર્ષમાં 50 કરોડથી વધુ જનધન ખાતા ખોલ્યા. પીએમએ દેશની ઇકોનોમીના વખાણ કરતા કહ્યું, ભાજપના રાજમાં 10 વર્ષમાં દેશ પાંચમું મોટું અર્થતંત્ર બની ગયું. એટલું જ નહીં, પાકિસ્તાનના આતંકવાદનું ટાયર પંચર થઈ ગયું. જે દેશ હથિયારો એક્સપોર્ટ કરતો હતો એ આજે લોટ માંગે છે. રશિયા અને યુક્રેનના યુદ્ધ વિશે પ્રધાનમંત્રી કહ્યું, યુદ્ધ વચ્ચે ફસાયેલા લોકોએ તિરંગાની તાકાત જોઈ. યુદ્ધ વચ્ચે માત્ર એક જ પાસપોર્ટ ચાલકો હતો, તે ભારતનો હતો. રાજસ્થાનના પૂર્વ સીએમ અશોક ગેહલોત ahmedabadમાં congress કાર્યાલય ખાતે કરી પ્રેસ કોન્ફરન્સ. સાંજે ahmedabadના પૂર્વ વિસ્તારમાં સંબોધશે જનસભા. congress ઉમેદવાર હિંમતસિંહ પટેલ અને ભરત મકવાણા માટે કરશે પ્રચાર. ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે. આજે સાંજે મહેસાણામાં નડ્ડા સભાને સંબોધશે. આવતીકાલે જેપી નડ્ડા દાહોદ, ahmedabad પશ્ચિમ અને કચ્છ લોકસભા ભાજપના ઉમેદવારો માટે કરશે પ્રચાર. valsad લોકસભા બેઠક પર અમિત શાહ કરશે પ્રચાર. 4 મે શાહ નવસારીના વાંસદામાં ગજવશે જનસભા. valsad લોકસભાના ઉમેદવાર ધવલ પટેલ માટે કરશે પ્રચાર. અમિત શાહના આગમન પહેલા જિલ્લા ભાજપે શરૂ કરી તૈયારીઓ. બનાસકાંઠામાં મતદાન વધારવા શંકર ચૌધરીની અનોખી પહેલ. થરાદ મત વિસ્તારના 11 ગામોમાં સારા મતદાનની હરીફાઈ. કહ્યું, સૌથી વધુ મતદાન થાય તે ગામને 25 લાખનું ઇનામ, બીજા નંબરે આવનાર ગામને 20 લાખ, ત્રીજા નંબરે 15 લાખનું ઇનામ. ગરમીને લઈને ભાજપના ઉમેદવારોએ શરૂ કર્યું રાત્રિ બેઠકોનો દોર. ગોધરા ભાજપ કરે છે ડોર ટુ ડોર કેમ્પેન. કાર્યાલયમાં કાર્યકર્તાઓ માટે કરાઈ રહી છે સાંજના ચા નાસ્તાની વ્યવસ્થા. તાપીના વ્યારામાં ભાજપે કર્યું સહકાર સંમેલનનું આયોજન. મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં કરાયું આયોજન. ભાજપ તરફી મતદાન કરવા મુકેશ પટેલે કરી લોકોને અપીલ. વલસાડના ઉમરગામમાં આવેલું છે અનોખું ગામ. ગોવાડા ગામમાં એક જ ફળિયાના લોકો અલગ અલગ રાજ્ય માટે કરે છે મતદાન. નવી નગરીની એક શેરીના કેટલાક લોકો ગુજરાતની valsad બેઠક માટે કરશે મતદાન. એ જ શેરીના કેટલાક લોકો મહારાષ્ટ્રની પાલઘર બેઠક માટે કરશે મતદાન.
રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ લેઉવા પટેલ સમાજના ઉદ્યોગપતિ અને વેપારી અગ્રણીઓ સાથે મુલાકાત કરી. વાંકાનેર રાજવી અને રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ ઝાલા અને ભાજપના નેતા ધનસુખ ભંડેરી પણ હાજર રહ્યા. પંચમહાલના ઘોઘંબામાં યોજાઈ ભાજપની ચૂંટણી પ્રચાર સભા. ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા, એમએલએ જયદ્રથસિંહ પરમાર, માજી સાંસદ નારણ રાઠવા ઉપસ્થિત રહ્યા. નારણ રાઠવા હળવા મૂડમાં કહ્યું, છેવટે હું જયદ્રથસિંહ બાપુની સાથે આવી ગયો. અરવલ્લીમાં કોંગ્રેસની જાહેર સભાનું આયોજન કરાયું. માલપુરના મોરડુંગરીમાં તુષાર ચૌધરીના સમર્થનમાં સભા યોજાઈ. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ રાજ્યસભા સાંસદ મધુસૂદન મિસ્ત્રીએ સભામાં આપી હાજરી. સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ફરી ચર્ચામાં. કુંભાણી મીડિયા સમક્ષ આવે તેવી સંભાવના. નિલેશ કુંભાણીએ કરી હતી પ્રેસ કોન્ફરન્સની જાહેરાત. નાદુરસ્ત તબિયતના કારણે ગણતરીના કલાકોમાં રદ કરાઈ પ્રેસ કોન્ફરન્સ. કુંભાણીના ઘર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ઓડિશામાં સંબલપુર લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્ર પ્રધાને મા સામલેશ્વરી મંદિરમાં શીશ ઝુકાવ્યું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા લીધા આશીર્વાદ. જય શ્રી રામના નારા લગાવતા સમર્થકો સાથે મંદિર પહોંચીને કરી પૂજા. એલજેપી રામવિલાસ ચીફ અને હાજીપુર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર ચિરાગ પાસવાને કરી પૂજા. ઉમેદવારી નોંધાવતા પહેલા પોતાના નિવાસસ્થાને પરિવાર સાથે કરી પૂજા. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે મુંબઈના બોરીવલીમાં યોજી નમો રથયાત્રા. મોટી સંખ્યામાં સમર્થકોએ નમો રથયાત્રામાં લીધો ભાગ. અનેક વિસ્તારમાં જઈ લોકોને કમળને મત આપવા કરી અપીલ. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે ઉજ્જૈનમાં શિપ્રા નદીમાં કર્યું સ્નાન. મા શિપ્રાની પૂજા કરી મેળવ્યા આશીર્વાદ. શિપ્રા નદીમાં સ્નાન કર્યા બાદ કહ્યું, લોકોમાં તીર્થનું મહત્વ વધે તેવો મારો ઉદ્દેશ. 5 દિવસ ઉનાળો બનશે આકરો. કચ્છ, દીવ, bhavnagar, વલસાડમાં હીટવેવની આગાહી. દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણ અનુભવાશે. 7 મે 41 ડિગ્રી સુધી પહોંચી શકે છે તાપમાન. આજથી 3 દિવસ અંગ દઝાડતી ગરમી માટે રહેજો તૈયાર. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. ગુજરાતમાં મે મહિનો ગરમીનો રેકોર્ડ તોડશે. 2થી 4 મે સુધી 41થી 44 ડિગ્રી સુધી પહોંચી શકે છે ગરમીનો પારો. ગુજરાતના 9 વિસ્તારમાં ગરમી ભૂક્કા કાઢશે. ahmedabadમાં પારો 44 ડિગ્રી પહોંચવાની શક્યતા. rajkot, અમરેલી, કચ્છ, નડિયાદ, ખેડબ્રહ્મા, કપડવંજમાં 44 ડિગ્રી રહેશે તાપમાન. મતદાનના દિવસે થશે અંગ દઝાડતી ગરમીનો અહેસાસ. junagad ના ગિરનારમાં સતત 4 દિવસથી રોપવે સેવા બંધ. ભારે પવન ફૂંકાતા પ્રવાસીઓની સલામતી માટે લેવાયો નિર્ણય. પવનની ગતિ સામાન્ય થતા ફરી શરૂ કરાશે રોપવે સેવા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024 માટે સુરતમાં યોજાયું કાર્યક્રમ. પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં કરાયું હતું આયોજન. આંતરરાષ્ટ્રીય યોગ દિવસમાં 50 દિવસ બાકી હોવાથી કરાયું આયોજન.
સુરેન્દ્રનગરમાં વઢવાણના પ્રસિદ્ધ ગણપતિ ફાટસર મંદિરમાં મહંત બ્રહ્મલીન થયા. લાલદાસજી બાપુ ટૂંકી બીમારી બાદ બ્રહ્મલીન થતા સંતો, મહંતો અને ભક્તોમાં શોકની લાગણી ફેલાઈ. ઉત્તરાખંડના બદ્રીનાથ ધામમાં હિમવર્ષાના કારણે ચારે તરફ દેખાઈ બરફની ચાદર. બદ્રીનાથ ધામના કપાટ ખુલવામાં માત્ર 11 દિવસ બાકી. હિમવર્ષા અને કડકડતી ઠંડીના કારણે કપાટ ખુલવાની તૈયારીમાં ખલેલ. ઓડિશાના ભુવનેશ્વરમાં વરસાદ અને વાવાઝોડાએ સર્જી તબાહી. રસ્તા પર અનેક વૃક્ષ થયા ધરાશાયી. Odisha fire and disaster management વિભાગ રસ્તા પરથી વૃક્ષો હટાવવાની કામગીરીમાં લાગ્યું. બિહારમાં ગોપાલગંજ પોલીસે 25,000 લીટર દારૂનો કર્યો નાશ. જેસીબીથી દારૂની બોટલોનો નાશ કરી જમીનમાં દાટી સમગ્ર ઘટનાની કરાઈ વિડીયોગ્રાફી. બિહારના ઔરંગાબાદમાં પોલીસે વિદેશી દારૂ જપ્ત કરી 4 લોકોની કરી ધરપકડ. બાતમીના આધારે પોલીસે કર્યું હતું ચેકિંગ. 2 બાઇક જપ્ત કરી પોલીસે હાથ ધરી તપાસ. ઉત્તર પ્રદેશના અલીગઢમાં જ્વેલર્સના ઘરમાં ઘૂસ્યો ચોર. એસી સર્વિસનું કહીને ઘરનો દરવાજો ખખડાવ્યો. મહિલાએ દરવાજો ખોલતા તેને ધક્કો મારી ઘરમાં ઘૂસ્યા ચોરો. મહિલાએ જોરથી બૂમો પાડતા પાડોશીઓ આવી જતા ચોરો થયા રફુચક્કર. હિમાચલ પ્રદેશના પૂર્વ સીએમ જયરામ ઠાકુરે માર્ગ અકસ્માત જોઈ રોક્યો કાફલો. અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને બચાવ્યા. ઇજાગ્રસ્ત થયેલા લોકોને તરત જ તેમની કારમાં ખસેડ્યા હોસ્પિટલ. તાલાલા યાર્ડમાં કેસર કેરીની હરાજીના શ્રી ગણેશ પ્રથમ 10 કિલોનું બોક્સ 12,000માં વેચાયું. 10 કિલોના એક બોક્સનો સરેરાશ ભાવ રૂપિયા 500થી 1200 બોલાયો. કેસર કેરીની સિઝન આ વખતે ટૂંકી રહેવાનું અનુમાન. આગામી સમયમાં દૂધ મોંઘું થવાના એંધાણ. bhavnagar ના ગોહિલવાડ પંથકમાં લીલો ઘાસચારો મોંઘો થતા પશુપાલકોને હાલાકી. 60 રૂપિયા મણ વહેંચાતા લીલા ઘાસચારાના ભાવ 120 રૂપિયાએ પહોંચતા પશુપાલકોએ તંત્ર પાસે કરી ઘાસચારાની માંગ. દિલ્હીની 60 શાળાઓને બોમ્બથી ઉડાવવાની ધમકી મળતા હડકંપ મચ્યો. ઈમેલ મારફતે ધમકી મળતા પોલીસ આવી હતી એક્શનમાં. તાત્કાલિક શાળાઓ ખાલી કરાવીને હાથ ધરાયું હતું ચેકિંગ. તપાસ દરમિયાન શાળામાંથી શંકાસ્પદ વસ્તુ ન મળતા રાહત. લોકસભા ચૂંટણી પહેલા jamnagar માં એટીએસના ધામા. દેશ વિરોધી પ્રવૃત્તિઓ પર ચાંપતી નજર. જયેશ પટેલના મળતિયાઓ પર પણ એટીએસ રાખી રહી છે બાજ નજર. મોરબીના ટંકારામાં હાર્ટ એટેકથી યુવકનું મોત. ચાલુ હાર્ટ એટેક. રાજાવડ ગામમાં ક્રિકેટ મેચ રમી પરત ફરી રહ્યો હતો યુવક. મોડાસાના સબલપુરમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા 5 વ્યક્તિઓ દાઝ્યા. ગેસ સિલિન્ડર બદલતા સમયે બની ઘટના. સિલિન્ડરમાં રબરની રિંગ ના હોવાથી ગેસ લીક થતા બ્લાસ્ટ. તમામને સારવાર માટે ખસેડાયા.
ન્યૂઝીલેન્ડના સોખડાના બે સંતોના વિવાદમાં સુપ્રીમ કોર્ટે આપ્યો ચુકાદો. હરિપ્રબોધમ જૂથના સત્સંગીઓનો વિજય. ન્યૂઝીલેન્ડ યોગી ડિવાઇન ટ્રસ્ટ હરિપ્રબોધમ જૂથ સંભાળશે. ન્યૂઝીલેન્ડના સંચાલન વહીવટ સંભાળવા પ્રેમ સ્વરૂપ સ્વામી જૂથે સુપ્રીમ કોર્ટમાં કરી હતી અરજી. ટંકારાના છતર ગામમાં દંપતી ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું. આર્થિક સંકળામણમાં આપઘાત કર્યાનું અનુમાન. મૃતક દંપતીનો પુત્ર રાજકોટમાં પોલીસ કોન્સ્ટેબલ. ટંકારા પોલીસે સમગ્ર મામલે હાથ ધરી તપાસ. rajkot પેપર લીક કાંડ વચ્ચે રાજીનામાનો દોર શરૂ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલ સચિવે રાજીનામું આપ્યું. કુલપતિ નીલાંબરી દવેને સોંપ્યું રાજીનામું. પત્રમાં નાદુરસ્ત તબિયતનું બહાનું આગળ ધર્યું. ઇન્ચાર્જ કુલ સચિવનો ચાર્જ અમિત પારેખને સોંપાયો. મહારાષ્ટ્રના માર્ગ પર થયેલા અકસ્માતને જોઈને સીએમ એકનાથ શિંદેએ રોક્યો પોતાનો કાફલો. રસ્તા પર તેલનું ટેન્કર પલટી જતા ફેલાયું હતું તેલ. અકસ્માતમાં કોઈ ઇજાગ્રસ્ત થયું છે કે નહીં તેની કરી ખાતરી. મહારાષ્ટ્રના ગુનામાં કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાના પુત્ર મહાનારાયણ સિંધિયાએ કર્યો પ્રચાર. ચંદેરી અને પીછોર વિધાનસભા મત વિસ્તારમાં કર્યો ચૂંટણી પ્રચાર. મોટી સંખ્યામાં સમર્થકો રેલીમાં જોડાયા. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે ભોપાલમાં યોજ્યો રોડ શો. ભોપાલવાસીઓએ પુષ્પવર્ષા કરી મોહન યાદવનું કર્યું સ્વાગત. રેલીમાં સંબોધન કરતા કહ્યું, મોદી રાજમાં આતંકવાદ સમાપ્ત થયો.